જય શ્રીમન્નારાયણ. હું ધારિણી પટેલ. આજે અમારા કાછિયા પટેલ જ્ઞાતિ પંચ સમસ્ત પરિવાર તરફથી ગૌરી વ્રત નિમિત્તે આજના બીજા દિવસે, ગૌરી વ્રતના બીજા દિવસે નાની નાની બાળકીઓ તથા યુવતીઓને અમે ગૌરી વ્રતનું જમવાનું બનાવીને એની એમની જાતે અમે પીરસીએ છીએ. ગૌરી વ્રત એક પ્રાચીન હિન્દુ વ્રત છે, જે ખાસ કરીને ગુજરાત અને પશ્ચિમ ભારતમાં બાળાઓ અને યુવતીઓ કરે છે. આ વ્રત માતા પાર્વતી માં ગૌરીના નામે માનવામાં આવે છે. આ વ્રતમાં ખાસ કરીને યુવતીઓ શિવજીને શિવજી જેવા ઉત્તમ પતિ મેળવવા તથા સંતાન સુખ માટે આ વ્રત કરે છે. આ વ્રત ચતુર્માસમાં અષાઢ મહિનાથી શ્રાવણ માસ સુધી થાય છે. સામાન્ય રીતે પાંચ દિવસ સુધી આ પુણ્ય વ્રત કરવામાં આવે છે. યુવતીઓ નિત્ય સવારે વહેલી ઉઠીને ગૌરી માતાની પૂજા કરે છે. કહેવાય છે કે માતા પાર્વતીએ શિવજી શિવને પતિ રૂપે મેળવવા માટે માટે કઠોર કઠોર તપ કરી હતી. તે તપને સ્મરણ કરીને યુવતીઓ આ વ્રત કરે છે. તેનાથી પુત્ર રત્ન, સુખી વૈવાહિક જીવન અને પરિવાર સુખ મળે છે એવી માન્યતા છે. સાથે સાથે વ્રત કરતી યુવતીઓ પોતાના મન, શરીર અને વિચારોને શુદ્ધ રાખે છે. નાની નાની ઢીંગલીઓ, બાળકીઓ શરૂઆતના પાંચ વર્ષ કે સાત વર્ષ જવાર જવારા વાવીને ગૌરી માતાની પૂજા કરતી હોય છે અને એમની પૂજા કરીને ઉપવાસ રાખીને, પાંચ દિવસનો ઉપવાસ રાખીને વ્રત કરતી હોય છે. અને ત્યાર પછી થોડી મોટી થયા પછી તેઓ ગૌરી વ્રતમાં માતા પાર્વતીની પૂજા કરવા મહાદેવના મંદિરમાં જાય છે. મહાદેવના મંદિરમાં તેઓ માતા પાર્વતીની ષોડશોપચારથી પૂજા કરી માતા પાર્વતીની પૂજા કરતી હોય છે. આ વ્રત કરવા પાછળ છોકરીઓનો એ હેતુ હોય છે કે પોતાને આવનાર જીવન સારું સારું તથા સુખમય થાય અને એમને પાત્ર પણ સારું મળે, એના માટે આપણે આ વ્રત કરતા હોઈએ છીએ. લગભગ દસ વર્ષથી કાછિયા પટેલ સમાજ આ આ જમણવાર કરી રહ્યો છે.
લગભગ દસ બાર વર્ષથી ગૌરી વ્રત નિમિત્તે અમારા સમાજ અને અમારા વિસ્તારમાં રહેતા દરેક બાળકીને ગૌરી વ્રત નિમિત્તે અમે જમાડીએ છીએ. અમે જાતે બહેનો બધી ભેગી થઈને બનાવીએ છીએ અને જાતે અમારા હાથે જ પીરસીએ છીએ કે એ લોકોનું ગૌરી વ્રત વ્યવસ્થિત રીતે પરિપૂર્ણ થાય એનું ખાસ ધ્યાન રાખીએ છીએ.
આ વ્રત માત્ર ધાર્મિક રિવાજ જ નહીં, પણ યુવતીઓમાં અનુશાસન, ધાર્મિક ભાવના અને પરિવાર પ્રત્યે શ્રદ્ધા વધારવાનો સંદેશ આપે છે.
તો આ રીતે બહેનો આ ગૌરી વ્રત ગૌરી વ્રતની ઉજવણી કરીએ છીએ. બધી બહેનો પોતાની જાતે જમવાનું બનાવીને અમારા એરિયાની બધી જ નાની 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 ભૂલકાઓ તથા યુવતીઓને જે વ્રત કરતી હોય એમને જમાડીને અને એમને કંઈક નાની સરખી અમારી અમારી જેવી ઈચ્છા પ્રમાણે ભેટ આપીને એમ લોકોને પ્રોત્સાહિત કરીએ છીએ.